નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. બોટાદ તેરસો પાસઠથી પંદરસો ને પંદર, જામજોધપુર તેરસો સિત્તેરથી ચૌદસો ને એક્યાસી, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને એક, અમરેલી આઠસો સિત્તેરથી પંદરસો ને સાડત્રીસ, ખાંભા તેરસો છોતેરથી ચૌદસો ને વીસ, કાલાવડ બારસો એકસઠથી પંદરસો ને પાંચ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પચીસ, જેતપુર પાંચસોથી પંદરસો ને એકવીસ, માણસા ચૌદસો છ્યાસીથી પંદરસો ને ત્રીસ, ભાવનગર ચૌદસો એકત્રીસથી ચૌદસો ને પંચાવન, વિજાપુર પંદરસો અઢારથી પંદરસો ને પચાસ, જામનગર અગિયારસો પચાસથી તેરસો ને સાઠ, મહુવા અગિયારસો સત્યાસીથી તેરસો ને સત્યાસી, વિસનગર તેરસોથી પંદરસો ને એક્યાસી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છન્નું.